સુરતમાં મંદીના મારથી પીડિત રત્ન કલાકારોના પરિવારોને ગુજરાત સરકારે મોટી રાહત આપી છે. રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી સહાય માટે રાજ્ય સરકારે મંજૂરી આપી દીધી છે, જેનાથી હજારો વિદ્યાર્થીઓને ફાયદો થશે. પ્રાપ્ત માહિતી અનુસાર સ્કૂલ ફી સહાય માટે સુરત ડાયમંડ એસોસિએશન મારફતે કુલ ચુમ્મોતેર હજાર બસો અડસઠ અરજીઓ કરવામાં આવી હતી. આ તમામ અરજીઓ એસોસિએશનને મોકલવામાં આવી હતી, જેની ચકાસણી બાદ તેમાંથી સુડતાલીસ હજાર પાંચસો નવ્વાણું ફોર્મ માન્ય ઠર્યા હતા. સરકારના નિર્ણય મુજબ સુરતમાં પચાસ હજાર બસો એકતાલીસ બાળકોને સ્કૂલ ફી સહાય આપવામાં આવશે. પ્રત્યેક બાળક દીઠ રૂપિયા તેર હજાર પાંચસોની સહાય ચૂકવવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા આ સમગ્ર યોજના અંતર્ગત કુલ રૂપિયા પાંસઠ કરોડ પચાસ લાખની માતબર રકમની સ્કૂલ ફી સહાય આપવામાં આવનાર છે. મહત્વની વાત એ છે કે આ સ્કૂલ ફી સહાયની સમગ્ર કામગીરી માત્ર બે મહિનાના ટૂંકા ગાળામાં જ પૂર્ણ કરવામાં આવી છે, જે રાજ્ય સરકાર અને સુરત ડાયમંડ એસોસિએશનની ઝડપી કામગીરી દર્શાવે છે. આ સહાય રત્ન કલાકાર પરિવારોને આર્થિક સંકટના સમયમાં મોટી મદદરૂપ થશે.
ચોવીસ મે બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ હીરા ઉદ્યોગ ક્ષેત્રમાં જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે વિષમ પરિસ્થિતિ ઊભી થઈ અને એના કારણે જે રત્ન કલાકારો અસરગ્રસ્ત થયા, તેમજ હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો અસરગ્રસ્ત થયા, તેમના માટે સરકારશ્રી દ્વારા એક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. અને એ પેકેજને ધ્યાનમાં લઈ અને જે અસરગ્રસ્ત રત્ન કલાકારો રત્ન કલાકારના બાળકો હોય એમને સ્કૂલ ફી પેટે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તેર હજાર પાંચસોની સ્કૂલ ફીની સહાયની ચૂકવણી સરકાર ભોગવે એમ નક્કી કરવામાં આવ્યું હતું. અને જે હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો છે એમને જે કંઈ પરિસ્થિતિ વિષમ પરિસ્થિતિના કારણે જે તકલીફો થઈ છે તેમાં વ્યાજ સહાયની નવ ટકાના ધોરણે વ્યાજ સહાયની સરકારશ્રી દ્વારા પેકેજમાં જાહેરાત કરવામાં આવી છે. હવે આ પેકેજ માટે આપણે સુરતના જે અરજીઓ આવી છે એની વિગતો આપું તો કુલ ચુમ્મોતેર હજાર બસો ને અડસઠ અરજીઓ આપણને મળી છે, જેમાંથી ચુમ્મોતેર હજાર બસો અડસઠ તમામ અરજીઓ સુરત ડાયમંડ એસોસિએશનને આપણે ભલામણ અર્થે મોકલેલી છે. વેરિફિકેશન એમણે કરી અને એ તમામ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને પરત કરી છે અને તેમાંથી કુલ સુડતાલીસ હજાર પાંચસો નવ્વાણું જેટલા અસરગ્રસ્ત રત્ન કલાકારોના પચાસ હજાર બસો ને એકતાલીસ બાળકોની સ્કૂલ ફી સરકાર ભોગવશે અને એમની અંદાજિત સ્કૂલ ફીની રકમ જે છે એ પાસઠ કરોડ પચાસ લાખ જેટલી થાય છે. આ આખી કામગીરી આપણે બે મહિનાની અંદર પૂર્ણ કરી છે અને રત્ન કલાકારોને જીઆરની જે જોગવાઈઓ છે, જે ક્રાઇટેરિયા છે એ સમજાવી શકાય. ઉપરાંત એમને ડાયમંડ એસોસિએશન કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના ધક્કા ના ખાવા પડે, એમને હેરાનગતિ ન થાય એવો પ્રજાલક્ષી એક આશય રાખી અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે કમિટી મળી હતી એમણે તમામ ફોર્મ અને જીઆર બાબતની તમામ જોગવાઈઓની સમજણ સ્કૂલો થકી આપી અને તમામ અરજીઓ મેળવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અને આ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે આવી ત્યારબાદ તમામ અરજીઓને વેરિફિકેશન માટે આપણે સુરત ડાયમંડ એસોસિએશનને મોકલેલી. એટલે એ પ્રકારનો અભિગમ રાખવામાં આવ્યો છે કે રત્ન કલાકારો જે છે, અસરગ્રસ્ત રત્ન કલાકારો, એમને જે સાચો રત્ન કલાકાર હોય એ લાભાર્થી આમાંથી વંચિત ન રહે અને બહોળી સંખ્યામાં જે કંઈ લાભાર્થી આ પેકેજનો લાભ રહે અને છેવાડાના માનવી સુધી આ સાહિત્ય પહોંચી શકે એ આશયથી તમામ કામગીરી કરવામાં આવી છે. અને મેં આપને જે રીતે કીધું, કુલ પચાસ કરોડ સોરી પાસઠ કરોડ પચાસ લાખ જેટલી સહાયની રકમ આપણે ચૂકવવા પાત્ર બને છે, જેની ફી સરકાર ભોગવશે.
નમસ્કાર, હું છું Bhavesh Tank, Diamond Worker Union Vice President. Gujarat સરકાર દ્વારા મંદીના કારણે પીસાઈ રહેલા રત્ન કલાકારોના બાળકો માટે જે તેર હજાર પાંચસોની શિક્ષણ ફીની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે સુરત ખાતે ચુમ્મોતેર હજાર બસો ને અડસઠ જેટલી અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર જમા કરવામાં આવી હતી સ્કૂલના માધ્યમથી. ત્યારે આજે જે માહિતી આવી રહી છે એ બાબતે વાત કરીએ તો સુડતાલીસ હજાર પાંચસો ને નવ્વાણું રત્ન કલાકારોના બાળકોને પચાસ હજાર એકસો ને બેતાલીસ બાળકોની ફી ભરવાની વાત કરવામાં આવી છે. જ્યારે રિજેક્શન જે છે, જે અરજીઓ નામંજૂર કરવામાં આવી છે, એ છવ્વીસ હજાર જેટલો આંકડો છે. આ આંકડો ખૂબ જ મોટો છે. સરકારનો પ્રથમ જીઆર જ એવો હતો કે એની અંદર ઘણા બધા રત્ન કલાકારોને અસમંજસમાં હતા.
અમને એવી પણ અમુક લોકો દ્વારા માહિતી છે કે ભાઈ એમાં ઘણા બધા લોકો એવા પણ છે કે જે એકથી બે ટકા જે લોકો એવા પણ છે કે જેને હીરા ઉદ્યોગ હારે કંઈ લેવા દેવા નથી અને જે ફોર્મ ભર્યા છે અમે એની તરફદારી નથી કરતા. પરંતુ સરકારના જીઆરને અને કોઈ ટેકનિકલ ઇસ્યુના કારણે જે જે રત્ન કલાકારોના અધૂરા ફોર્મ અથવા તો તારીખની અંદર કાંઈ ભૂલ ભૂલો આવી હોય તો સરકારને હું એટલી જ વિનંતી કરવા માંગુ છું કે અત્યારે રત્ન કલાકારોને ખૂબ જ મંદીના માહોલની અંદર પસાર થઈ રહ્યો છે. રત્ન કલાકારોને અત્યારે એના બાળકોની ફી ભરવી ખૂબ જરૂરી છે. સરકારને મોટું મન રાખી અને આ જે રત્ન કલાકારો છે જેની ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે એની પણ ફી ભરી દેવી જોઈએ એવું ડાયમંડ વર્કર યુનિયન સરકારને વિનંતી કરે છે અને આવનારા સમયની અંદર આ બાબતે સરકારનું ધ્યાન પણ દોરવામાં આવશે. અમારા માધ્યમથી સરકારને રજૂઆત પણ કરવામાં આવશે કે જે રિજેક્શન આવ્યું છે, જે અરજીઓ નામંજૂર છે એનું ફરીવાર તપાસ કરવામાં આવે અને જે ટેકનિકલ ખામી હોય એને દૂર કરી એને પણ આ યોજનાનો લાભ લેવામાં આવે એવી હું વિનંતી કરું છું. સાથે એવી પણ વિનંતી કરવા માંગુ છું કે આ યોજના, કારણ કે ટેરિફની કારણે આવનારા સમયની અંદર કેવો સમય હીરા ઉદ્યોગમાં આવશે મને તમને ખબર નથી, અને ટેરિફના કારણે અમેરિકાના જે ટેરિફના કારણે જે હીરા ઉદ્યોગની અંદર પરિસ્થિતિનું નિર્માણ આવનારા સમયમાં થવા જઈ રહ્યું હોય તો આ યોજના કન્ટિન્યુ સરકાર ચાલુ રાખે અને યોજનાની અંદર ફીની રકમ વધારવામાં આવે અને વર્ષો વધારવામાં આવે, જેથી કરી રત્ન કલાકારોને આ મંદીના માહોલની અંદર એના બાળકોના શિક્ષણની ચિંતા ન રહે એ બાબતે સરકારને હું વિનંતી.